ભક્તિમાં પરમ સુખ છે એ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દેવ ઉઠી એકાદશીનું આપણે સુંદર મજાનું શ્રી હરિનું કીર્તન સાંભળીશું અને ચેનલને લાઈક, subscribe કરવાનું નહીં ભૂલીએ. સુંદર મજાનું કીર્તનના શબ્દો છે કે ઉઠો ઉઠો પ્રભુ વિષ્ણુ દેવ, જગમાં આજ ઉત્સવ છે. ઉઠો ઉઠો પ્રભુ વિષ્ણુ દેવ, જગમાં ઉત્સવ છે. ઉઠો ઉઠો પ્રભુ વિષ્ણુ દેવ, જગમાં ઉત્સવ છે. તુલસી દળથી આરતી થાય, તુલસી દળથી આરતી થાય, ભક્તિથી જગમાં પ્રકાશ છવાય, ભક્તિથી જગમાં પ્રવાહ, એ ભક્તિથી જગમાં પ્રકાશ છવાય. ઉઠો ઉઠો પ્રભુ વિષ્ણુ દેવ, જગમાં ઉત્સવ છે. જય તુલસી માતા, પ્રભુ જય તુલસી માતા, હરિ હરિ નારાયણ, હરિ હરિ નારાયણ, ઓમ જય નારાયણ, બોલો હરિ હરિ નારાયણ. દેવ ઉઠ્યા, હે દેવ ઊંઘ્યા ચાર ચાર માસ સુધી, દેવ ઊંઘ્યા ચાર ચાર માસ સુધી, ભક્ત રાહ જુએ મનમાં ભક્તિથી, ભક્ત રાહ જુએ મન ભક્તિથી. આજે જાગ્યા શેષ સૈયા પર, આજે જાગ્યા શેષ સૈયા પર, ભક્તિ ફૂલી હૃદયના બગીચા પર, એ ભક્તિ ફૂલી હૃદયના બગીચા પર. હરિ હરિ નારાયણ, હરિ હરિ નારાયણ, જય તુલસી માતા, એ બોલો જય તુલસી માતા, હરિ હરિ નારાયણ, બોલો હરિ હરિ નારાયણ. ઉઠો ઉઠો પ્રભુ વિષ્ણુ દેવ, ઉઠો ઉઠો પ્રભુ વિષ્ણુ દેવ. હે ગંગા યમુના આનંદમાં, ગંગા યમુના નાચે આનંદમાં, શંખ વાગે વૈકુંઠ ધામ, શંખ વાગે વૈકુંઠ ધામ, હરિના નામે ગુંજ્યું જગત, હરિના નામે ગુંજ્યું જગત. આવો હરિ વસો અમારા મનમાં, આવો હરિ વસો અમારા મનમાં, હરિ હરિ નારાયણ, એ બોલો હરિ હરિ નારાયણ. એ જય તુલસી માતા, પ્રભુ જય તુલસી માતા, હરિ હરિ નારાયણ, હરિ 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 નારાયણ. ઉઠો ઉઠો પ્રભુ વિષ્ણુ દેવ, ઉઠો ઉઠો પ્રભુ વિષ્ણુ દેવ, જગમાં આજ ઉત્સવ છે દેવ, જગમાં આજ ઉત્સવ છે દેવ. જય તુલસી માતા, પ્રભુ જય તુલસી માતા, હરિવરજી નારાયણ, હરિવરજી નારાયણ, ઉઠીને આપો આશીર્વાદ, હરિ હરિ નારાયણ, ઉઠીને આપો આશીર્વાદ, હરિ હરિ નારાયણ, હરિ હરિ નારાયણ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, લક્ષ્મીનારાયણ દેવની જય, તુલસી માતની જય.